આજના નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા હતા કેરાળા ગામના આંગણે. અહીંયા કેરાળા ગામના આંગણે બાંભણિયા પરિવારનો સ્નેહ મિલન છે પચીસમો. તો આપણે તમને ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રા, ભવ્યથી અતિ ભવ્ય સંતવાણી પ્રોગ્રામ બતાવવાનો છે. તો કન્ટિન્યુ જોડે રહેજો અને મારી પાછળ તમે જોઈ લો તો પહેલાં તમને દર્શન કરાવવાના છે. તો કન્ટિન્યુ જોડે રહેજો, પહેલાં તમને દર્શન કરાવી દઈએ અને પછી આપણે જઈએ સંતવાણી તરફ.
ધમ ધમે નગારા, ધમ ધમે નગારા, ધમ ધમે નગારા રે હોજી રે આજ કેળા રે ગામમાં આરતી ની શોભા હોજી રે માલા દાદા એ જય ઉકા દાદા.
શરણે શીશ નમાવું. ગામમાં ગુંજે જેના, ગામમાં ગુંજે, ગામમાં ગુંજે જેના બેસણા રે, એવા સુરવીરને શરણે જાવું રે કેરાળા વાળા દાદાના શરણે જાવું, ઉકા દાદાના શરણે શીશ નમાવું, માલા દાદાના શરણે શીશ નમાવું. આવો ઠાકરબા, આવો ડોક્ટર સાહેબ. જય જય ઉકા દાદા, જય જય ઉકા દાદા. અંતરની આસ પૂરે ઉતારે દાદા મારા, એના શરણે જાવું, મારે એના શરણે જાવું. અંતરની આસ પૂરે ઉતારે દાદા મારે, એના શરણે જાવું, દાદાના શરણે શીશ નમાવું. ભોળા માનવીની, એ ભોળા માનવીની ભીડ ભાંગ દાદા એવા, ભોળા માનવીની ભીડ ભાંગ દાદા એવા સુરવીરને કેમ રે ભૂલાવું રે ઉકા દાદાના શરણે શીશ નમાવું, ઉકા દાદાના શરણે શીશ નમાવું. ગામમાં ગુંજે જેના બેસણા રે એવા, ગામમાં ગુંજે જેના બેસણા. કેરાળા ગામે ઉકા દાદાના ધામે વાગે છે, વાગે છે, વાગે છે ડંકા તમારા રે જોને કેરાળા ગામમાં, વાગે છે ડંકા તમારા રે જોને કેરાળા ગામમાં. જય જય ઉકા દાદા.
એકાવન કુંડી વિષ્ણુ યાગ હોય અને એ નિમિત્તે પધારેલ આપણા ધારાસભ્ય શ્રી શિવાભાઈ સાહેબ તેમજ અન્ય મહેમાનોને અહીંયા જ્યારે બાંભણિયા પરિવારને સાહેબ આમંત્રણને માન આપીને પધારેલા તમામે તમામ મહેમાનો એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું મારો બાપ. હે, આજ આનંદ, આજ ઉસરંગ, આજ સલુણા સ્નેહ, સખી અમારા આંગણે આજ કંચન વરસે છે મેં. ઉકા દાદાનું સાહેબ સાનિધ્ય છે ત્યારે એક નાની વાત મને વાત ગમે છે, કારણ કે જેના ખોળે બેઠા છે અને આ એવી સમાધિ છે સાહેબ, આ ગામમાં તો જેટલા જેટલા અરે દાદાને જે જે માને છે એ લોકો બધા બેઠા છે. અહીંયા તમે આંખમાંથી આહુડા પાડો સાહેબ, આંખમાંથી આહું પડે અને હોઠ સુધી પહોંચે અને ઈ માણસનું દુઃખ સાહેબ બાળીને જો ભસ્મ ન કરી નાખે તો તો ઉકા દાદા અને માલા દાદા ભલા માણસ ન કહેવાય સાહેબ. હે, આપણે બધાએ અનુભૂતિ કરી છે, આપણે બધાએ જોયું છે, અરે માણ્યું છે. અરે એની સમાધિની બાજુમાંથી સાહેબ નીકળો તો એની સમાધિમાંથી હજી પણ અવાજ આવે છે. એના ઘણા બધા લોકોએ અનુભૂતિ કરી છે મારો બાબુ. અને ત્રીજી વાત, આજથી સાહેબ દોઢસો બસો વર્ષ પહેલાની વાત હું આપને કરું. બાજુના આજ ગામની દીકરી, સુથારની દીકરી, મને રાજુભાઈ વાત કરતા હતા, રાજુભાઈ દાદાની એવી કૃપા છે, સુથારની દીકરી બાજુના ગામમાંથી સાસરે, આજ ગામની દીકરી એ ગામમાં સાસરે અને સંધ્યા ટાણું થઈ ગયું અને ઓચિંતાનું દીકરીને કેરાળા ગામમાં આવવાનું થયું. ત્યારે સાહેબ વાહનની વ્યવસ્થા નહોતી હો. ત્યારે દીકરી ધીરે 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 ડગલા ભરતી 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 કેરાળા બાજુ હાલી આવે.
અરે અંધારાના ઓળા ધીરે ધીરે ધરતી માથે પડવા મળ્યા છે, અંધારું થઈ ગયું છે, આજુબાજુમાં કઈ દેખાતું નથી. અને દીકરી મૂંઝાણી, ઓ ઓ અંધારું થઈ ગયું છે, રસ્તો માર્ગ મળતો નથી, કેરાળા મારે જવું છે. અને સાંભળજો માતાઓ, બહેનો, વડીલો, ધારાસભ્યશ્રીની હાજરી છે ત્યારે કહું છું, ત્યારે દાદાને મનોમન દીકરીએ યાદ કર્યા, હે કેરાળાના ઉકા દાદા, હે માલા દાદા, હું તો તમારા ગામની દીકરી છું, મને રસ્તો મળતો નથી, મને અહીંયા ડર લાગે છે સાહેબ. આવું જ આ મનમાં મનોમન જા દાદાને યાદ કર્યા સાહેબ, તા બાગડતા ધમા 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 બાગડતા ધમા ધમા કરતા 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 સાહેબ ઘોડા ઘોડલા રમતા રમતા આયલા આવે. અને આમ જા દ્રષ્ટિ કરી સાહેબ, તા તો એક ઘોડા ઉપર અસવાર છે માલા દાદા છે, એક ઘોડા ઉપર અસવાર ઉકા દાદા છે. અને દીકરી આમ જા દ્રષ્ટિ કરી છે, અમુક નું સાહેબ ખાલી આગમન થાય ને તા સાહેબ શિયાળાની અંદર તમે તાપણું કરો અને ઠંડી ભાગી જાય એમ સાહેબ અમુક નું આગમન થાય ને તો બાજુમાંથી કળિયુગ પણ ભાગવા મળતો હોય છે, ડર પણ ભાગવા મળતો હોય છે. વાહ વાહ વાહ.
એ ઘોડી કઈ
અહીંયા મુન્નાભાઈ ચોગટ તેમજ ડોક્ટર મહેશભાઈ ચૌહાણ પધારી રહ્યા છે, એમનું અહીંયા બાંભણિયા પરિવાર વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરી છે. જોરદાર તાળીના ગડગડાટથી મહેમાનોને વધાવી લે છે.
ત્રણસો રૂપિયાની.
વાહ વાહ વાહ.
હા મારે.
વચ્ચે માફ કરજો, કારણ કે અહીંયા જે દાદાને માને છે ને, દાદા એ જેને બોલાવ્યા છે એ બધા બેઠા છો. અને આપણા વચ્ચે સાહેબ આવા મહેમાનો પધારે ત્યારે માનજો આપણા બોલાવાથી કદાચ ને સમય ન મળે, પણ જ્યારે દાદાએ બોલાવ્યા હોય છે ને ત્યારે આ બધા મહેમાનો આવ્યા છે. એવા આપણા ધારાસભ્ય શ્રી શિવાભાઈ ઉપસ્થિત છે, પંકજભાઈ બાંભણિયા છે, જયંતિભાઈ છે, વશરામભાઈ છે, મનુભાઈ બાંભણિયા, હિંમતભાઈ, સાગરભાઈ ડાભિયા, વશરામભાઈ, જેમ્સ ભુવાજી, પંકજભાઈ, આ બધા અહીંયા જ્યારે ઉપસ્થિત છે ત્યારે એમનું સન્માન અહીંયા બે મિનિટનો જ ખાલી આપણે સન્માનનો દોર લેવો છે, વધારે કોઈનો સમય નહીં લઈ. મારો વિષય તો હાસ્યનો છે, હસાવવાનો છે ખૂબ તમને. અને પછી આપણે બધાએ પરેશદાનજી પણ બેઠા છે અહીંયા, કેટલા કેટલા દૂર દૂરથી અહીંયા કલાકારો આવ્યા છે, આપણા સંજયભાઈ છે અને બેન ઉર્વિશાબેન, કિરણબેન ગઢવી, તમામ કલાકારને આપણે વારાફરતી માણવાના છે. ત્યારે આપ સૌની વચ્ચે શિવાભાઈ ગોહિલ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે, એમનું અહીંયાથી હાર દ્વારા અહીંથી સ્વાગત. હા હા ચોક્કસ. હા, અહીંયા જ્યારે સાહેબનું સન્માન થઈ રહ્યું છે ત્યારે એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવજો મારો બાપ. વાહ, ઊંચા હાથ રાખીને ભાવથી. વાહ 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 વાહ, જય હો જય હો મારો બાપ. ધન્યવાદ છે. આપણા વિસ્તારના એક સારા સભ્ય જ્યારે ધારાસભ્ય મળ્યા છે આ મવા વિસ્તારમાં, એવા શિવાભાઈ સાહેબનું અહીંથી સ્વાગત થઈ રહ્યું છે. આપણે ફરી વખત આપણા બાંભણિયા પરિવાર વતી જયકારો કરાવીશું, બરાબર જોરથી બોલીએ રામચંદ્ર ભગવાન કી. વાહ વાહ મારો બાપુ વાહ. તેમજ સાથે સાથે આપણી વચ્ચે મુનાભાઈ ચોગટ તેમજ ડોક્ટર મહેશભાઈ ચૌહાણ પધારી રહ્યા છે. એકવાર જોરદાર તાળીના ગડગડાટથી આપણે વધાવી લઈશું. સાહેબ, આપનું સ્વાગત કરીએ છીએ, welcome. તેમજ મહુવા વેદ હોસ્પિટલ ડોક્ટર અશોકભાઈ બાંભણિયા, એમનું પણ અહીંથી હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાગરભાઈ ડાભિયા, વશરામભાઈ જેમ્સ ભુવાજી, એમની પણ અહીં ઉપસ્થિતિ છે. ત્યારે ઓકે, વાહ વાહ વાહ, જય હો જય હો, વાહ વાહ. અમારા એક ધારાસભ્ય શ્રીનું સન્માન થઈ ગયું એટલે અમારું બધાનું ભેગું સન્માન થઈ ગયું. એકવાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. વાહ વાહ વાહ, જય હો જય હો ભાઈ, પધારો પધારો, વાહ વાહ. પણ સાહેબ, વાત એ કરતો હતો કે દીકરી હવે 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 વાત આપને જે વાત કહેવા જઈ રહ્યો છું, બાગડતા ધમા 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 કરતા જ્યાં ઘોડા ઉપર સવાર થઈને જે પરમ ચેતનાઓ જેને કહેવાય સાહેબ, એ બંને અસવાર થઈને આવી ગયા અને દીકરીને સાહેબ પોતાનું ગામ કેરાળા ગામ સુધી પહોંચાડી દીધી. આ વાતનો વિશ્વાસ ન આવે સાહેબ તો આ ગામમાં એમનો આખો પરિવાર છે, એના એ તમામ સાક્ષી છે. એકવાર મારો કહેવાનો અર્થ એ છે કે આ વાતને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું મારો બાપ. હે, પણ આ દેશ, મારો કહેવાનો અર્થ એ છે સાહેબ કે આ દેશ છે ને એ એ ગુણનો દેશ છે. અને ત્રીજી વાત, ગઈકાલે જે આપણે કાશ્મીરમાં જે કાંઈ લોકોએ જીવ ગુમાવ્યા છે એક હુમલાની અંદર, એમના આત્માને ઉકા દાદા, માલા દાદા શાંતિને સદગતિ આપે. એમના પરિવારને સાહેબ જે દુઃખ પડ્યું છે એટલું નહીં, ભારત વર્ષના તમામે તમામને આ દુઃખ પડ્યું છે, એ દુઃખ સહન કરવાની પરમ તત્વ શાંતિ આપે એવી અહીંથી હું પ્રાર્થના કરું છું. એટલે વાત એ કરું છું, આપણો દેશ કેવો છે? એ જી આભમાયું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બા. બાપો અહો, આભમાયું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. આલુડાની માત હિચોળે, નાણાણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ.
ઓ આ મારો બાપ કાજનની જણ તું ભક્ત જણ જય અનકા દાતાર ને કસુર પણ નહીતર નહીતર ન જતું વાજણી એ તારો મત ને ગુમાવીશ નૂર. આ મારો બાપ એ વાહ વાહ, એ અહીંથી હો હો ની નોટની ઘોળ થઈ રહી છે. ધન્યવાદ. પેટમાં પોઢી સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. એ એજી પેટમાં પોઢીન પેટમાં પોઢીન પેટમાં પોઢીન પેટમાં પોઢીન સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ તે દીઠી, ઊંડી એની ઊંઘ તે દીઠી. શિવાજીને નીંદરું નાવે, માતાજી જબાઈ માતાજી. આભમાં ઉગેલ ચાંદલો જીજાબાઈ ને આવ્યા બાળ, બાલુડાની માત હિચોલે, ધણણ ડુંગરા ડોલે. બીજી વાત આપને કહું, મારો બાપ આપણા વિસ્તારના જયારે ધારાસભ્ય શ્રી અહીંયા બેઠા છે મહુવા વિસ્તારના, આ આ ઠપકો જનતાને જ આપવામાં આવ્યો છે, માને જ બધી વસ્તુ કહેવામાં આવી છે, બાપુજીને કશું કહેવામાં નથી આવ્યું. વાત એ કરું છું આપને. આજે માની ખૂબ જવાબદારી છે. હવે સાંભળજો, બાકી બુદ્ધિ તો બુદ્ધિ છે સાહેબ, બુદ્ધિથી તમે બીજાને જીતી શકો, હરાવી શકો, પણ જીતી ન શકો. હમણાં તો એક બેનનો એક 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 બેનનો દીકરો નિશાળે ભણવા ગયો, ભણવા. હવે તે ગણિતમાં બહુ હોશિયાર હતો, તો બહુ બહુ હોશિયાર, બહુ હોશિયાર. એટલે સાહેબે એને કીધું કે બેટા તું બહુ ગણિતમાં હોશિયાર છે, મારે તને એક છેલ્લો પ્રશ્ન પૂછવો છે, એનો તું જવાબ સાચો આપી દે એટલે તને ગણિતમાં સો માંથી સો માર્ક આપી દેવા. એક સાહેબ એવું તક હા હા બોલો બોલો. એટલે સાહેબે કીધું કે બેટા સાંભળ, તારા પપ્પા તારા પપ્પા જગદીશભાઈ પાસેથી એક લાખ રૂપિયા એક ટકા માટે એક વર્ષ સુધી લઈ જાય તો એક વર્ષ પછી તારા પપ્પા જગદીશભાઈને મૂડી રકમ તેમજ વ્યાજ સાથે ટોટલ કેટલા રૂપિયા આપે? તા છોકરો કે એક રૂપિયો મારા બાપા આપે નહીં. સાહેબ કે બેટા તું ગણિત નહીં જાણતો? તો સાહેબ હું ગણિત જાણું પણ તમે મારા બાપા નહીં જાણતા હો. કેમ? તક લીધા એના દીધા નથી. Bushing Limited Company is my father. દ્વારકાના દેવની વાત જ નો થાય થાય. બાપુ હા, એવો કો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય થાય. ઓહો બાપુ, એ મીઠુડી મીઠી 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 એ મીઠી મીઠી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા મેં શ્યામ શ્યામ. એ બાપુ, હા સરકારી સરકારી એ બાપુ એ વાહ. અત્રે વખતે મુરબ્બી માયાભાઈ આહિર, લોક સાહિત્યકાર, ઇન્ટરનેશનલ લોક સાહિત્યકાર અને એમના સુપુત્ર એવા આપણા તળાજા તાલુકાના યુવા મોરચાના પ્રમુખ મારા ખૂબ સ્નેહી જયરાજ આતા અહીંયા ઉપસ્થિત છે. સાથે સાથે રાજદાનભાઈ ગઢવી ઉપસ્થિત છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવે છે. મારો મારો બાબા એ એ હા મારો બાપ હા. ઓહો, એ ચરણો પખાળે જા સાગર ગંભીર, ચરણો પખાળે જા સાગર ગંભીર, નિર્મળ જા ખળખળતા ગોમતી ના નીર, નિર્મળ જા ખળખળતા ગોમતી ના નીર, એ નેજો ઠાકર નો જાયા વેલે રાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય જય ઉકા બાપા, જય ઉકા બાપા. એક જ છેલ્લે કડી, એવી ચામડાની શીવડાવું ઉકા દાદાની મોજડી, એવી ચામડાની શીવડાવું દાદાની મોજડી, અને બામણિયાના એ ઋણ માંથી મુક્ત થાય રે રે કેરાલાના દાદા, એવી ચામડાની સીવડાવું દાદાની મોજડી. બોલ્યો કા દાદાની જય, માલા દાદાની જય, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. વાહ વાહ. હવે આગળનો રાઉન્ડ ભાઈ વિનંતી કરું, અમારે ભાઈ મારા ખૂબ સ્નેહી મિત્ર એવા ભાઈ શ્રી સંજયભાઈ કટારિયા, જોરદાર.